અંકલેશ્વર નજીક હાઇવે પર ટ્રાફિક જામની સમસ્યા દિન પ્રતિદિન વકરી રહી છે ત્યારે લાંબા ટ્રાફિક જામના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે અંકલેશ્વર નજીક હાઇવે પર દિન પ્રતિદિન ટ્રાફિક જામની સમસ્યા વિકટ બની રહી છે નેશનલ હાઇવેનો માર્ગ બિસ્માર બનતા વાહનોની ગતિ અવરોધાઈ રહી છે ત્યારે અંકલેશ્વરની રાજપીપળા ચોકડીથી વાલિયા ચોકડી સુધીના માર્ગ પર ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થાય છે આ ટ્રાફિક જામના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે જેમાં દૂર દૂર સુધી વાહનોની કતારો જોવા મળી રહી છે ભરૂચના મુલતથી અંકલેશ્વરની રાજપીપળા ચોકડી તો બીજી તરફ વાલિયા ચોકડીથી સુરત તરફની લેનમાં ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાય જેમાં અનેક વાહન ચાલકો અટવાય છે ટ્રાફિક જામના કારણે વાહન ચાલકોના સમય અને ઈંધણનો પણ બગાડ થઈ રહ્યો છે ટ્રાફિક જામની આ સમસ્યાનું કાયમી નિરાકરણ આવે તેવી વાહન ચાલકો માંગ કરી રહ્યા છે